શું કરવું, એક તો મોડું થઈ ગયું હે. એ બટા હાલ્યા કાયો કા ઉતાવરો, નકર પછી અહીંયા મેરો પૂરો થઈ જાય છે. આપણે છે ને કાયો કાયથી વાહનમાં વયા છે એટલે કાયો કા પૂજી જઈશું. અને તાર બાપુ આમ થઈને મેકો આવે. હાલ
એ આ બગલમાં ઠેલો નાખીને ક્યાં ઉપડી?
મેરે છે ઈ.
મેળે જાવું છે કે આ તારી માયું ભૂખ્યું બામરે તને ઈ નથી દેખાતું?
હા આ તે ઈ તો તમારે વાટી નાખ્યા હોય, અમારે જાવું કે જાવું જ નહીં.
એટલે બધું મારે જ કરવાનું, બધું મારે જ કરવાનું. ઈ તારી માયું વહીતી જાય છે ને તો એક કરતા બે થશે. અને ત્રણ દી મેરો કર્યો તો ધરાણી જ નથી, ધરાણી જ નથી.
એ હા હા હા, તે ત્રણ દી ગયા તમે મને કાંઈ લેવા દીધું?
તે અહીંયા શું તાર બાપને દસ હજાર માં તો પૂરાયો તો હજી ધરાણી?
હા તે મારે જાવું છે બટા, હાલ આપણે.
એ વાડી બહાર નો નીકળતી ને તાજા ભાંગી જાય છે. સાઈન મુની ની ઠેલા મેચ અને ઓલી વાડી ભેગી ની થા, ગાડી કરી જા.
આ હા, તમારે કેવું, તમે પાંચ છ દી મેરામ જી આયા
કે તારો બાપ એ ધંધો કરતો તો.
એટલે ધંધો કરતા હોય એટલે હું અહીંયા અહીંયા રહેવાનું, અમાર નો જાવું હોય
લે હજે તાર શું અહીંયા કાગરિયા વીણવા જાવ? મેરો થઈ ગયો પૂરો. ઠેલો મેચ.
ના. આજ છેલ્લો દી હે એટલે બધું સસ્તા.
હવે હું તારો શેલો દી કાઢ નાખી એક લાખ હે હમણે. ઠેલો મેચ.
હા, બધા નો જાવા દેતા બાપો હે દેવો.
હા બાપો એવો છે. તું ભાઈ હારી ની છો મને ખબર. લઈ લે સલાખો.
હા પણ જાઉં.
જા હું નહીં જા. તારી માયું જો વહી જાય ને તો તારા ગોબા ઉપડી જાય છે, સમજી લીધા.
મારા હું કોબા ઉપડે.
તો તો કોના ઉપડે? હાલ વેચી ની થઈ જા. મારા દીકરાની લ્યો બગલમાં ઠેલો નાખી મેરે જ આવું છે. ધરાણી જ નથી, ધરાણી જ નથી.
શું કરવું, એક દી ખડ વાટવાનું હોય જ્યાં અને મન નો જવા દીધી. અને પોતાને ભાઈબંધ નો ફોન આવે એટલે તરત જ ઉપડે, દી ના જાય રાત ના જાય, અને મારે તો એક દી જવાનું હોય તોય નો જવા દે. શું કરું, આજ તો છે ને ખડ વાટીને પછી જવું જ છે. મેરામ ના પાડે ને તોય જવું છે. લાય કાયો કા ખડ વાટી આવું. આ લે લે, કડવી ડોશીની જાય તો જો ઊભી. લાય આજ તો હે ને કડવી ડોશી ન્યાથી જાહેર વાટ આવું. આમ ઠેક જઈશ ઓલા ભીખા કાકાને પડા બાજુ, તો અહીંયા તો ખડ લેવાનું હે અને ખડ તો ક્યારે ભેગું થાય છે ને મારે મેરા મજી જવાનું. તો લાય કાયો કા શેરે કડવી માં ન્યાથી એક ભારો જઈને વાટી આવું સાઈન મેની. અને આજ તો કડવી માં ની કોઈ નથી દેખાતા, લાય જવા દે. સાઈન મેની જઈને એક ભારો વાટી આવું નીંદનો, મારે તો સારું. આમ તો જો કેવી જાહેર ઊભી હે, પણ આ તો વરસાદ આડી પડી જાય, પણ તોય વાટી લેવી છે આજ ગાયો કા.
આજ તો પણ સામો પડી ગયો હો. કાયો કા હમણે એક પારો કરીને વહી જવું છે. પછી તો આજ તો હું મેરામ જઈશ. આ ડોશી ડોહો ન આવતા ને ફરી પાછા વારો સડાઈ દીશે. લગભગ તો ડોશી ડોહો બે મેરામ વહી ગયા છે. છેલ્લો દિવસ છે ને એટલે લાય કાયો કા છે ને હું એક પારો વાટ લઉં અને પછી હું મેરામ જાઉં.
એ ડોશી હવાના ડોબા બાંધ્યા ભૂખ્યા, હવે મેળામાં જાય જઈને હવે ડોબા નીંદ ની નાખવી જોઈએ.
આ ડુઆ કાલે રીન નથી નાખી.
હા તારા ધંધા જ છે હવે એવા.
અને ડુઆ હું તમને શું કહું,
એ લે શું કે?
એ મેરામાં કેવી મજા આવી?
એ મેળામાં તો મજા આવે, પણ હું તને શું કહું, એ મારા સંપલાય સોરી ગયા લે.
એ હોય કયો હો? હે નવા લઈ લેવાય ને.
તો હા ડોશી પૈસા હતા
આ ઓ ડુઆ ઈ સાચું. અને હું તમને શું કહું, એ મને હેને તમે ઓલા મકરામાં નો બેવરે, કેવા માણા બધા મકરામાં બેહતા તા.
લે, હવે શું કે? લે બોલ, હવે સો રૂપિયા આખી ટીકટ હતી એમાં બેવાય હવે.
લે માણા બેહવા વાળા તો સો રૂપિયા દઈ બે, તમારે હેને હવે ગણતરી જ ન હોય એટલે
હવે ડોશી આપણે સો રૂપિયામાં આખો દી કામ કરી અને સો રૂપિયા પાંચ મિનિટમાં દઈ દેવાય.
હવે દેવાના જ હોય ને, વરે એકદમ મેરો આવતો હોય.
હવે તું તો ગાંઠી થઈ જાય, હવે તને ખબર જ ન પડતી પૈસા બગાડાય કે ન બગાડાય. હવે
તમે થાવ શીકણા હો.
બે પાથરા વટી ગયા અને હવે એક પાથરો વાટ લઉં એટલે એક પારક જેવી નીંદ થઈ જશે. પછી હું મેરામ જઈશ, અરે કેવી મજા આવશે. આ આ લે લે આ કડવી માની આવે છે. હવે શું કરું? લા એક કાંઈ છે ને આ જાહેરમાં હંતાઈ જાઉં.
લે
એ કા ડોશી?
લે આ બે પાથરા કોને વાટાય છે?
હવે ડોશી ત્યાં જ બેઠો ને અહીંયા બીજું કોણ વાટે?
લે ડુઆ મેં તો કાંઈ ના વાટ્યા.
હવે તને મેળામાં જવાની બળતરામાં તને કઈ ખબર જ ના રહેતી રે.
હે આ તો હેને ડુઆ મેં જ વાટ્યા છે, આપણે તો હારું થોડીક જ વાટવાની.
તો હા ડોશી, અને હું તને શું કહું, આ એક પાછો વાટ લેતા હું મગફળીમાં આટો મારીને પાછો ખાયો આવતો રહું.
હું કયો હો? હે આ તો જાવ હે હો.
હા એ હા.
હા મારે તારું એટલે નો વાટવી પડે. લા હેને આ ભેગી કરી નાખું, પછી એક પાત્રો વાટવાનો જ રે.
આ હા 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 મારી માં ડોશી મારી વાઢેલી નીણ ભેગી કરે છે. હવે કઈક આઈડિયો તો કરવો જ જોઈશે.
લે આ તો ઓલી ભૂરી. એ જોય હાલો.
એ ડોશી કા રોવે?
એ ડુઆ જો ઓલી ભૂરી આપણી લીન લઈને જાય.
લે હા ઈ વાટવા મરી હતી
આ ડુઆ એને જ વાટી હતી, એટલે સલાખો તો આ ઢાંકીને ભલે મારી.
એમ થોડું હાલ અહીંયા જાવું હાલ.
આ ડુઆ અહીંયા જવું હાલો.
ઓય મારી રે. હા એલા બેરો લે.
લે વી એવી
હા જો આ નીર વાટીને બી આવી અને છોકરો હાઈ ગયો, અમારે મેરામ જાવું છે.
છોકરો વહી ગયો ભણવા અને તું મેરાની ટમકી મેક, નકર પછી મારા હાથનો માર ખાઈ. આ ડોબાને નાખ અને રોટલા ખાઈ, તારા બાપને ભૂખ લાગી છે.
એ કરવું હોય ને તો કરજો, નકર કાંઈ નહીં. બાકી આજ તો હું મેરામ જવાની છું, જવાની છું, જવાની જ છું હું.
હા તો પણ વાડી બાર નીકળે લે, કેમ નીકળે છે? ટાટિયા ભાઈ નાખું સુખ ને યાર. આ જો ટાટિયા નો ભાઈ નાખ, મારા બાપમાં ફેર ન હોય.
આ તો હું કરું ભાઈ, મારા બાપાની ને ફોન તમારી ખબર પડે.
હા તો કઈ
આ તે વાંધો ને કેવાક ને ચા દેતા હું જોઉં છું.
હા પણ તું જા, હું જોઉં છું કેવી તું જાસ.
આ તે જાવેલી જ છું.
હે તારી ડોશીને તે બહુ સોરતા શીખવાડી ને.
લે પણ થયું શું વીરજી બાપા?
એ મારી વાડીમાં ઝાડ વાટીને વી આવી હે અને મારી ડોશીને મારી હે. હે તો
ભાઈ હું ઈ જ વિચાર કરતો, મેં કીધું આવડા આવડા અમારા વાડીમાં જાહેર થઈ નથી અને આ મારા દીકરાની મારા જીવડી જાહેર ક્યાં લેવી?
અરે પાછી અંદર કાઢી મૂકી તારી ડોશીને.
એટલે આ મેરા હાટુ લાભ હાલે હે, જોવો ને. રહ્યો તમે રહ્યો. એટલે એ એ તને કહું છું
શું હે?
ભજે તોય બગલમાં ઠેલો નાખ્યો. આ ક્યાં ક્યાંથી નીંદ લાવી છો? ક્યાંથી લાવી છો? શું મે સોરવાનું આવે? મારાની બરતનામાં, મારાની બરતનામાં.
આ મુનિયા મને પૂછ્યું હોત ને તો બે ભાડા દે, પણ આ છોરીના લઈ જાય એમ થોડું હાલે.
આ ઈ તમારું આસુ એ લીકા સોરવા જઈ તી
મારે મેરામ જાવું એટલે.
કે મેરામ જાવું હોય એટલે મેરામ જાવું હોય એટલે હાલ હું ભારું ને એમ નીકળ પોસા નીકળ હાલ.
હા ભાડાના પૈસા જો.
ભાડાના પૈસા છે.
હા.
હે આ જોવો મેળાની લપમાં તમારી અહીંયા જાહેર ઉપા લીધી અને તમ તાર હે ને તમારે જાહેર જોઈતી હોય ને તો લઈ જાઓ પાછી.
હવે નથી જોતી તારી ડોશીને તે કાઢી મૂકી. હાલ.
લે આ ડોહન ડોશી હોય જ ક્યાં ભલે જાવ હોય. હવે દીકરી આવે પાછી ખબર પડે.